રામ રામ દોસ્તો, આપણી સાથે છે વૈદ્ય જીતુદાદા, જેઓ ડીસામાં વૈદ્યનું કામ કરે છે અને એમ બહુ સારું ફેસબુક પર અને એટલું બધું સારું જ્ઞાન આપે છે ને જેનાથી અનેકો અનેક લોકોને ફાયદો થયો છે અને એ જ્ઞાન ફોરવર્ડ કરીને અમે લાખો રૂપિયા કમાયા હોઈશું. એટલું બધું <laughs> ફેસબુકમાં માર્ક ઝુકરબર્ગે અમને ખાલી ફોરવર્ડ કરવાના પૈસા આપેલા છે અને એ બધું જ્ઞાન આવું વૈદ્ય જીતુદાદા અને બધું ઓનલી આયુર્વેદ ને બધું આયુર્વેદનું આવું બધું લખતા હોય એ લોકોનું ખાલી અમે ફોરવર્ડ જ કર્યું છે તોય અમે કમાણા છે. તો તમે તો આશીર્વાદ ને બધું ઘણું બધું કમાયા હશો. તો આજે ફરીથી તમારા જ્ઞાનનો થોડોક લાભ લઈ લઈએ. તો આ હમણાં નવરાત્રિ શરૂ થાય છે તો એક વિડીયો એમણે ખુદ પણ બનાવ્યો તો વૈદ્ય જીતુ જીતુભાઈ પટેલ આ કરીને છે ને ફેસબુક પર આપણું.
હાજી હાજી.
હા, તો એમાં પણ તમે એમના વિડીયો અને સતત માર્ગદર્શન એવું બધું એ આખું લખતા હોય છે, વિડીયો બનાવતા હોય છે, એના દ્વારા તમે મેળવી શકો છો. તો અત્યારે એમને નવરાત્રિ માટે શું કહેવા માગો છો દાદા?
નમસ્કાર દર્શક મિત્રો, નમસ્તે પ્રતિકભાઈ.
હમ
શારદીય નવરાત્રીની શરૂઆત આવતીકાલથી જ થવા જઈ રહી છે અને આ શાક્ત પરંપરાની એક મોટો તહેવાર છે, શક્તિનો શક્તિનો મહિમા જેને કહી શકીએ.
હમ બરાબર. હમ
આપણે ત્યાં પ્રાચીન કાળમાં બે પરંપરાઓ હતી, શિવ અને શક્ત, મતલબ શક્તિની પરંપરા અને શિવની પરંપરા. એમાં શાક્ત પરંપરાનો શારદીય નવરાત્રીનો મોટો જે ઉત્સવ છે એ લગભગ લગભગ ભાદરવાના મધ્યાંતે, આપણે gujarati સમયમાં જોઈએ તો ભાદરવાના મધ્યાંત અને અંત પછી હોય છે, અને દક્ષિણ ઉત્તર ગુજરાતના કેલેન્ડર પ્રમાણે જોઈએ તો આસો મહિનાની શરૂઆતમાં હોય છે.
હમ હમ હમ
આપણા કરતા એ લોકોનું કેલેન્ડર પંદર દિવસ આગળ ચાલે છે, કારણ કે એમને એ લોકો પૂનમથી મહિનાની શરૂઆત માને છે, આપણે લોકો અમાવાસ્યથી માનીએ છીએ.
બરાબર. હા, અચ્છા.
એટલે આપણે ભાદરવાના શરૂઆતના દિવસો, એટલે આસોના શરૂઆતના દિવસો શરૂ થશે ત્યારે એમને આસો અડધો પૂરો થઈ ગયો હોય છે.
હમ
એટલે આ શારદીય નવરાત્રીનો એક જબરજસ્ત મહિમા આપણા ત્યાં છે. આપણા લગભગ તહેવારો લગભગ તહેવારો દિવસના હોય પ્રતિકભાઈ, આપણા મોટા ભાગના તહેવારો દિવસના છે.
હમ બધા. હા.
આ એક જ તહેવાર એવો છે, આ અને શરદ પૂનમ, જે આપણે ત્યાં રાત્રિના તહેવાર તરીકે ઉજવાય છે.
હમ
આપણી પરંપરામાં આ એક જ તહેવાર આ સમયે આવે, એક ચૈત્ર મહિનામાં આવે, ચૈત્ર નવરાત્રીમાં, અને એક આ શરદ ઋતુમાં એટલે આસો મહિનાના નવરાત્રીમાં આવે.
હમ હમ
એમાં આ આ મહિનાના જે નવરાત્રી પર્વ છે એનો બહુ મોટો મહિમા છે.
હમ
કેમ કે ભાદરવો મહિનો આયુર્વેદની દ્રષ્ટિએ જોઈએ તો પિત્ત સંચયનો મહિનો છે.
બરાબર.
આમાં સૂર્ય બરાબર માથા ઉપર તપે અને બહુ ગરમી પડે અને ગરમીના લઈને શરીરમાં પિત્તનો સંચય થાય અને પિત્તનો પ્રકોપ પણ થાય.
હમ
તો આવા સમય દરમિયાન પિત્તથી બચવા માટે એક આ અદ્ભુત સંયોગ અથવા તહેવાર આપણા પૂર્વજો, આપણા ઋષિ મુનિઓએ ગોઠવ્યો છે.
હમ
આયુર્વેદિક દ્રષ્ટિએ ભાદરવો બહુ ઉષ્ણ ઉષ્ણ મહિનો છે. એમાં વતરા ચિત્રાના જે તાપ છે એના વિશે તો બહુ ભારે વાતો આપણે ગુજરાતીમાં લખાયેલી છે, ક્યારેક ચર્ચા કરીશું ચિત્રા નક્ષત્ર વખતે.
ઓકે.
પણ આ વખતે સૂર્યના તાપના સીધા કિરણો શરીર ઉપર પડતા હોય છે અને શરીર એટલું બધું ઉષ્ણ બને છે.
હમ
એટલે પિત્તના શમન માટે એક તો આખો ભાદરવો મહિનો આપણે આપણે ત્યાં ખીરનો મહિમા છે.
હા,
આપણે આપણે જોયું છે કે શ્રાદ્ધમાં આપણે ખીર બનાવીએ છીએ શ્રાદ્ધ પક્ષમાં. હા, એટલે શ્રાદ્ધમાં ખીર બનાવવાનું કારણ શું હતું કે એક દિવસ દરેક આખા મહેલાની અંદર કોઈ એકના પૂર્વજો, માતા પિતા હોય, પૂર્વજો, વડીલો હોય, એ દેવવાસ પામ્યા હોય તો એમના નામે ખીર બને અને ખીરનો પ્રસાદ આખા મહેલામાં જતો. બીજા દિવસે બીજા કોઈનો હોય, ત્રીજા દિવસે ત્રીજા કોઈનો, એમ પંદર દિવસ મહિના સુધી એક સળંગ ખીર બનતી અને એકબીજાના ત્યાં આપણે ખીર આપતા અને ખીરનો મહિમા ચાલતો. જોકે હવે પ્રથા પડી ભાગી છે, પણ છતાંય હજુ ખીર ક્યાંક બને છે.
બને છે.
અને ભાદરવો મહિનો, હા, બપોરે ખીર ખાવી જ જોઈએ ફરજિયાત. એમાં જેને હાથ પગના તળિયા બળતા હોય, શરીરમાં પિત્તનો પ્રાદુર્ભાવ હોય, પસીનો દુર્ગંધ મારતો હોય, એસિડિટી રહેતી હોય, પેશાબમાં બળતરા ઊંધવા રહેતી હોય, માસિક વધારે આવતું હોય એવી બહેનો, આ બધાએ આ મહિનામાં તીખા પદાર્થો, ખાટા પદાર્થોનું સેવન બંધ કરવું જોઈએ, જે પિત્ત કરતા પદાર્થો છે, અને એની જગ્યાએ મધુર અને સ્નિગ્ધ પદાર્થોનું સેવન કરવું જોઈએ, જેમાં ખીર પ્રથમ નંબર છે. ખીર એ પિત્તનું, પરમ પિત્તનું શામક કરવા વાળો પદાર્થ છે. એટલે ઋષિમુનિઓએ એને શ્રાદ્ધ સાથે એક જોડી અને એક પરંપરા ઊભી કરી, જે પરંપરાથી આપણા ત્યાં મોટા ભાગના આપણા જે તહેવારો છે એ ક્યાંક ને ક્યાંક આરોગ્ય સાથે જોડાયેલા જ હોય છે.
બરાબર.
હવે એમને એક સરસ મજાનો પર્વ ચાલુ કર્યો, એ છે આપણો આ શારદીય નવરાત્રી. તો નવે દિવસ આપણે રાત્રે માતાજીની આરતી પૂજા કરીએ, ગરબા ગાઈએ અને આરાધના કરતા હોય છે. ઘણા લોકો નવ દિવસના ઉપવાસને વ્રત રાખતા હોય છે.
આપણા વડાપ્રધાન મોદી સાહેબ પણ નવરા હા મોદી સાહેબ પણ નવરાત્રી કરે જ છે અને એ તો બિલકુલ નકોરડા ઉપવાસ સાથે કરે છે.
હમ
એમ જન સમાજમાં પણ ઘણા ઉપાસકો છે, એ નકોરડા ઉપવાસ સાથે ચોક્કસ મંત્રો સાથેના નવરાત્રીના ઉપાસનાઓ થતી હોય છે, અલગ અલગ માતાઓ સાથે, અલગ અલગ દેવીઓ સાથે, શક્તિના અલગ અલગ સ્વરૂપો સાથે. પણ એમાં આપણે આજે મૂળ એક વાત કરવી છે, એ વાત છે કે ભાઈ નવરાત્રી રાત્રે જ કેમ?
હા
હા, દિવસે કેમ નહીં?
હમ તમે બધા જ કે તહેવારો આપણે દિવસે આવે છે, આ કેમ આવે છે રાત?
હા, આ મુદ્દો બહુ હા દિવસે આવે છે. હા, વાત સાચી. તો નવરાત્રીમાં આયુર્વેદે કહ્યું છે કે મનુષ્યોએ ચાંદનીના પ્રકાશનું સેવન કરવું જોઈએ.
હમ
સ્પષ્ટતા લખ્યું છે આહાર વિહારમાં શું કરવું શું નહીં કરવું. એમાં એને કહ્યું છે કે દિવસની થોડીક ઊંઘ લેવી જોઈએ આ મહિનામાં બપોરે, અને રાત્રે ચંદ્રમાના પ્રકાશમાં જાગવું જોઈએ અથવા બેસવું જોઈએ.
હમ એમ.
બીજું એક લખ્યું છે કે ચંદ્રમાના પ્રકાશમાં રાત્રે પાણી ભરીને મૂકવું અને આખી રાતે શીતલ થયેલું પાણી બીજા દિવસે પીવું.
હમ
આખા એ સમયમાં જે ઋતુચર્યા છે આયુર્વેદની, એમાં ચાંદનીના પ્રકાશનો વિશેષ મહિમા ગાયો છે.
હમ
હવે ચાંદનીનો પ્રકાશ જે છે ને એ આયુર્વેદે ચંદ્રને આપણે શીતવીર્ય માન્યો છે, સૂર્યને આપણે ઉષ્ણવીર્ય માન્યો છે.
હમ
એટલે ચંદ્ર જે છે એ આપણા ત્યાં શીતતા એટલે ઠંડકનું પ્રતીક છે.
ઠંડક આપનું. હમ
હા, એટલે ચાંદની હંમેશા આપણે ચાંદનીના પ્રકાશમાં બેસીએ તો શરીરે શીતળતાનો અનુભવ થાય.
હમ
હવે ત્યાં ખાસ કરીને આપણા gujarati પૂર્વજોની વાત કરીએ, આપણે બહુ દૂર ના જઈએ. gujarati પૂર્વજોએ વિચાર્યું, વડીલોએ, કે રાત્રે આ બધાને જો જગાડવા હોય ને ચંદ્રમાના પ્રકાશમાં લઈ જવા હોય તો કંઈક એવો તહેવાર રોજવો જોઈએ કે જેથી કરીને બધા લોકો જાગે.
હમ હમ
એટલે શક્તિના આખા મહિમા સાથે એમને શક્તિ એટલે સ્ત્રીને જોડી.
હમ
આખા તહેવારમાં પુરુષોના રાસ એ તો બધા પાછળથી જોડાયા છે, સ્ત્રીઓના જ ગરબા હતા.
બરાબર.
અને સ્ત્રી પોતે ઘરમાંથી બહાર નીકળે
હમ
એટલે એની સાથે બાળક પણ બહાર આવે
હમ
અને એની સાથે એના પતિ હોય, જે કંઈ હોય, બધા બહાર આવવું પડે.
હમ
જો આમ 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 દેખીતી રીતે જો પુરુષોના ગરબા હોય ને તો પુરુષો એકલા આવે, સ્ત્રીઓને બહાર ન નીકાળે.
એને હા આવવાનું જ ના રે.
હા હા, આવવાનું ના રહે. એટલે આખો જે તહેવાર છે એ સ્ત્રીઓ સાથે જોડાયો અને સ્ત્રીઓ જો ગરબે કરે, હા, આખું ઘર આવે.
એ આવે એટલે આખું ઘર આવી જાય. બરાબર.
અને બીજું આ એકદમ શક્તિ પરંપરા છે, એટલે સ્ત્રીઓની આ આખો તહેવાર સ્ત્રીઓના પરંપરાનો છે.
હમ
સ્ત્રી શક્તિને પૂજવાનો, સ્ત્રીને શક્તિ તરીકે નિહાળવાનો આખો જબરજસ્ત આ પરંપરા છે.
હમ
એટલે આખા નવરાત્રી દરમિયાન આપણે એક સરસ મજા હતું કે ચાંદનીના પ્રકાશમાં એમાં શાંતિથી ગરબા થાય, લોકો જાગે, ગરબા ગાવા વાળા ગાય, આસપાસ લોકો બેસે, માડા મોડે સુધી લોકો બેસે, માતાજીનો પ્રસાદ લઈ અને છૂટા પડે.
હમ
અને એનાથી ચંદ્રમાના પ્રકાશથી એ બધાના શરીરમાં જે પિત્ત છે, પિત્તનો સંચય થાય, પિત્તનો પ્રકોપ થાય, બધું શમન થાય.
હમ બરાબર.
આપણા ત્યાં આયુર્વેદની પિત્ત શમનની જે દવાઓ છે એમાં એક સૂત શેખર રસ છે.
હમ હમ
દવાનું નામ છે સૂત શેખર.
સુત શેખર, હા.
સૂતનો અર્થ છે પુત્ર, સૂતનો અર્થ છે પુત્ર અને શેખરનો અર્થ છે ચંદ્રમા.
પુત્ર. અચ્છા, ચંદ પુત્ર.
એટલે ચંદ્ર આપણા ત્યાં હંમેશા પિત્ત શમનના પ્રતીક તરીકે યોજા પ્રયોજાયો છે.
હમ હમ હમ
એટલે નવરાત્રીનો જે આખો પ્રતિકભાઈ જે તહેવાર છે એ આ રીતે ઉજવાતો.
બરાબર.
તકલીફ એ થઈ છે કે એમાં વિકૃતતા આવી ગઈ. આપણે ડીજે લાવ્યા, ડીજે લાવ્યા ત્યાં સુધી તો વાંધો નતો, પણ આપણે એકદમ ઝગમગાટ વાળી પ્રકાશ લાવ્યા.
બધું. હમ
વાસ્તવમાં એ જે ચાંદનીનો પ્રકાશનો જે મહિમા હતો આખો તૂટી ગયો.
હમ હમ
ખરેખર તો નવરાત્રીની જે ગરબી છે એ આછા પ્રકાશમાં ચંદ્રનો મેક્ઝિમમ પ્રકાશ શરીર ઉપર પડે એ રીતે થવી જોઈએ.
બરાબર.
જો તમે એ ના કરી શકતા હોય તો તમારા ઘર આગળ તમે ખાટલો ઢાળીને સૂઈ શકો. રાત્રે ચંદ્રમાના પ્રકાશમાં ધાબામાં કે અગાસીમાં પણ જઈ અને મેક્ઝિમમ શરીર ઉપર ચંદ્રમાનો પ્રકાશ પડે એવું કરવું જોઈએ, ખાસ કરીને પિત્ત પ્રકોપ વાળા વ્યક્તિઓએ.
હમ બરાબર. હમ બરાબર. એમાં તમે તમે એક લખેલું હતું ને શરદ પૂનમમાં પેલી સાકરનું, એ અમે કરીએ છીએ. શરદ પૂનમના દિવસે સાકર મૂકવાનું.
હા હા, એટલે હા, એક્ઝેક્ટલી શરદ પૂનમમાં એવું છે કે નવરાત્રી પછીની જે આ પૂનમ આવે પ્રતિકભાઈ, આ મોટામાં મોટી પૂનમ છે.
હમ હમ હમ
હા, અને મોતીહારી પૂનમ પણ આપણે ઘણા લોકો એને કહે છે, મોતીહારી પૂનમ, કોજાહારી પૂનમ એમ કહે છે. મોટામાં મોટી પૂનમ ગણાય છે.
બરાબર.
અને એ પ્રમાણે એવું પણ કહેવાય છે કે એ દિવસે દરિયામાં સૌથી વધારે ભરતી દેખાય છે. મેક્ઝિમમ ભરતી જે આવે એ આ પૂનમે હોય, પછીની કોઈ બીજી પૂનમે આટલી મેક્ઝિમમ ભરતી હોતી નથી.
બરાબર. નથી.
એટલે આ શરદ પૂનમનો એક આગવો મહિમા આપણા લોકોમાં રહેલો છે, આપણા જનજીવનમાં, આપણા સમાજમાં, પ્રકૃતિમાં પણ જોડાયેલો છે.
હમ બરાબર.
તો શરદ પૂનમે ચંદ્રમા જે છે ને સોળે કલાએ ખીલે એવું આપણા લોકો માને છે.
હમ હમ
એની પૂરેપૂરી કળા. જેમ આપણે કોઈ કામ કરતા હોઈએ જ્યારે મન દઈને, દિલ દઈને, જ્યારે સોળે સોળ કલાથી કામ કરીએ તો કામ કેવું દીપી ઉઠે, એમ એ દિવસે એવું કહેવાય છે કે રાત્રે ચંદ્રની તમામ કલાઓ ખીલતી હોય છે, સોળે સોળ કલાઓ.
હમ
એટલે એ દિવસે ચંદ્રની જે ઉર્જા છે, ચંદ્ર ઉર્જા, એ મેક્ઝિમમ પૃથ્વી પર પડતી હોય, તો એ સમય દરમિયાન તમે જો સાકર મૂકો તો એ પરમ શીતળ થાય. સાકર શીતળ તો છે જ, પણ ચંદ્રમાના સંયોગથી એકદમ શીતલતા પ્રવેશ.
હમ
આ આયુર્વેદિક પ્રયોગ છે, એને કહીએ આપણે એકબીજાનો સંજોગ થવો, એકબીજાનું જોડાણ થવું.
જેમ એક કહેવત છે આપણા ત્યાં કે જ્ઞાની સે જ્ઞાની મિલે તો કરે જ્ઞાન કી બાત, ગધે સે ગધા મિલે તો કરે લાતમ લાત.
હમ
એમ સંયોગનો એક મોટો મહિમા છે આપણા.
એમાં છે.
તો એ સંયોગનો જે મહિમા છે એ શરદ પૂનમે એ સરસ મજાનો યોજાય છે અને એ વખતે જે પણ ખીર ખાવાનો મહિમા છે એના પાછળ પણ આ જ રહસ્ય છે.
હમ.
રાત્રે ઠંડકમાં મૂકેલી.
હા, એ દિવસે રાત્રે ખીર ખવાય.
હા, આમ આપણા ત્યાં રાત, હા બોલો બોલો.
અને અને સુરણનું તમે જે આ નવરાત્રી નવ દિવસ દરમિયાન ઉપાયનું તમે એક વિડીયો હમણાં બનાવેલો હતો ને, એ પણ કહી દો ને, શું છે?
હા, એ વાત કરી લઈએ કે નવરાત્રીના નવે દિવસમાં જો ખરેખર ઉપવાસ કરવામાં આવે અને ઉપવાસ દરમિયાન સુરણ જમી સુરણ કહીએ, જમીકંદ કહીએ, એનું શાક અને છાશ ઉપર જો નવ દિવસ રહેવામાં આવે પ્રતિકભાઈ, તો એમાં એવું છે કે મસા માટે એકદમ ઉત્તમ અને સચોટ ઉપાય છે.
હમ. હમ. અચ્છા.
સુરણને આપણા શાસ્ત્રોમાં પ્રશ્ન છે, અર્શ એટલે મસા,
હમ. બરાબર.
એટલે મસાને મટાડનારું સર્વોત્તમ ઔષધ કયું છે. એ પોતે પ્રકૃતિએ થોડુંક ગરમ છે છતાં પણ મસાને જડમૂળથી બાળી નાખે છે.
અચ્છા. હમ.
એટલે આ નવ દિવસ જે કોઈ વ્યક્તિને મસા હોય અથવા પાઇલ્સ આપણે કહીએ અથવા હરસ કહીએ એ હોય અને જો માણસ હેરાન થતો હોય ને કોઈ દવા કોઈ ઉપાયથી ન મટતા હોય તો એવા વ્યક્તિએ આ નવ દિવસ માતાજીની આરાધના તો કરવી જ જોઈએ, પણ એની સાથે સવાર બપોર સાત ત્રણ ટાઈમ નહીતર બે ટાઈમ સુરણનું શાક અને છાશ લેવી જોઈએ.
હમ. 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 બરાબર.
સુરણને સહેજ છોલી નાખી અને બટાકાની માફક આપણે જેમ કુકરમાં બાફીએ એમ બાફી દેવું અને પછી બટાકાની ભાજીની માફક એમાં ઘીનો સામાન્ય વઘાર કરી દેવો.
હમ. હમ.
સામાન્ય આપણે ધાણા જીરું હળદર નાખી શકીએ, થોડુંક ટેસ્ટ માટે મીઠું અને કાળા મરી નાખી અને શાક બનાવવાનું.
હમ.
અને એવું તાજું શાક સવાર, તાજું શાક બપોરે અને તાજું શાક સાંજે ખાઈ ઉપર છાશ પી અને રહેવાથી મસા જડમૂળથી મટી જાય છે.
હમ. તમે કીધું તો આવતી નવરાત્રી સુધી મસાનો પ્રોબ્લેમ સોલ્વ રહે.
હા, એટલે આવતી નવરાત્રી એટલે પછી આપણી ચૈત્ર નવરાત્રીમાં પણ આ કરી શકાય.
અચ્છા.
ચૈત્ર નવરાત્રી એ કરો, વળી પાછી શારદીય નવરાત્રી, શાંતિ તો સો ટકા થાય છે, પણ ઘણાને તો જડમૂળથી પણ જતા રહે છે.
હમ હમ. તો આવો કોઈ હા, આવો કોઈ જે આ નવરાત્રી દરમિયાન આવા કોઈ ઉપાય પ્રયોગ કરવા જેવા હોય એ તમે જણાવી દો.
હા, એટલો સરસ પ્રયોગ છે. હા હા
તમે એક પછી ભસ્મ વાળું પણ કંઈક તમે શરદ પૂનમ માટે તમે બધાને મોકલતા,
હા, એ શરદ પૂનમમાં એવું
એ તમે તમે હવે હવે ચાલુ રાખવાના હોય તો જ કહેજો, નહીં તો પછી નહીં કહેતા. <laughs> તમારી મહેનત બહુ બચી જાય પછી એમાં.
ના, આ વર આ વર્ષે અમે થોડુંક ઓછું કર્યું છે, કારણ કે થોડા બીજા કાર્યક્રમોમાં વ્યસ્ત છું, સામાજિક પ્રસંગોમાં.
બરાબર.
બાકી શરદ પૂનમે દમ માટે અમે લોકો છેલ્લા કેટલા વર્ષોથી, આમ તો અમારો અહીંયા કેમ્પ થતો, અહીંયા અમારા ગામમાં જલારામ મંદિર છે,
હમ હમ.
ડીસા.
અને જલારામ મંદિરે, હા, ડીસામાં ભવ્ય કેમ્પ થતો.
હમ
અમે લગભગ ઓગણીસો ને એકાણું થી શરૂ કરીને બે હજાર ને પાંચ છ સુધી આ કેમ્પ કર્યા.
હમ
એમાં આજુબાજુના ગામડાથી લોકો દૂધ આપી જતા ગાયનું, અમે એમાં ખીર બનાવતા અને હજારો લોકો, પંદરસો બે હજાર થી માંડીને ત્રણ હજાર સુધીની સંખ્યા અસ્થમાના પેશન્ટોની આવતી ત્યાં.
હમ હમ
અને ત્યાં રાત્રે અમે આખો સાંસ્કૃતિક પ્રોગ્રામ કરતા, કોઈ જાદુગર લાવીએ, ક્યારેક કોઈ ધાર્મિક પિક્ચર બતાવતા અને બીજા કેટલાક વક્તાઓ બોલાવી અને આયુર્વેદનું પ્રવચન ગોઠવી અને સવારે વહેલા ચાર વાગે દર્દીને જાગી અને એ ઔષધ ખીરમાં મેળવીને લેવાની હોય છે,
હમ બરાબર બરાબર.
જેથી કરીને અસ્થમાના પેશન્ટોને અસ્થમામાં રિલીફ મળે છે.
હમ
અમે લોકો દર વર્ષે દર્દીની નોંધણી કરતા. જૂના સમયમાં તો એવું હતું પ્રતિકભાઈ કે આ મોબાઈલ કે બધું હતું નહીં, ત્યારે અમે પત્ર વ્યવહારથી પણ ઘણા બધા પેશન્ટો સાથે પત્ર વ્યવહારો કરી અને ફીડબેક લીધેલા છે.
હમ હમ
તો આ આખા પ્રયોગના ફીડબેકો વીસ બાવીસ ટકા જેટલા છે. સો દર્દી આવ્યા હોય એમાંથી બાવીસ અને સારી રાહત થઈ જાય છે, અથવા તો અસ્થમામાં અસ્થમા સારી એવી રાહત થાય છે, ત્યાં તો મટી પણ જાય છે.
અસ્થમા. હમ એમ.
એટલે અસ્થમા જેવો, હા, અસ્થમા જેવો આ જે ગંભીર વ્યાધિ છે એ વીસ બાવીસ ટકા રિઝલ્ટ એટલે ઘણું સારું કહેવાય.
હા, એક જ રાતમાં તમે આટલું ઔષધમાં ને એટલો ફરક પડી જાય.
હા
અત્યારે તો પંપ ને બધું એ તરત જ એને ના લેવું પડે એટલે સમજી જાય.
હા હા પણ પછી છેલ્લા પાંચેક વર્ષથી અમે લોકોએ ત્યાં કેમ્પ બંધ કર્યો છે.
હમ
ઘણા બધા પ્રશ્નો છે એમાં કે હવે સેવાભાવી સજ્જનો પણ નથી મળતા, એટલું બધું દૂધ પણ એકઠું કરવું મુશ્કેલ છે.
હમ હમ
અને અમારું આખું જે ગ્રુપ હતું એ બધું ધંધાર્થે હવે અલગ અલગ ગામોમાં વેરાઈ ચુક્યું છે.
હમ
આમ તો મારી પાસે લગભગ મારા આસપાસના મિત્રોના વીસેક મિત્રોનો પરિવાર સાથે બધા જોડાતા, પણ હવે સમયની માગના લઈને બધા અલગ અલગ ક્ષેત્રમાં સેટ થઈ ગયા, અલગ ગામોમાં ગયા, એટલે છેલ્લા પાંચ સાત વર્ષથી એમને કરવાનું બંધ થયું.
બરાબર. ઓ.
ગયા વર્ષ સુધી તમે દવાઓ જે તે દર્દીઓના ઘરે પણ મોકલતા, માંગ હોય.
હા, એ તમે એ પ્રમાણે
હા, એ પડીકી બનાવી અને ભસ્મની મોકલી આપતા અને પડીકી હા ખીરની અંદર નાખી અને ખાઈ લેવાની હોય.
અને સમજાઈ જશે. બરાબર. તો હવે કોઈ સેવાભાવી એવા મળે તો તમારા માર્ગદર્શનમાં ડીસામાં આ વખતે શરદ પૂનમમાં કરવા જેવું છે તમારે કોઈ મળે તો સેવાભાવી ટીમ?
હા, મળી જાય. કોઈ આપણે તો એવું નથી કેતા ડીસા કરવો, બીજે ક્યાંય પણ આ કેમ્પ થઈ શકે, ક્યાંય પણ આ કેમ્પ કરવો જોઈએ.
અચ્છા, હા
અને આયુર્વેદના બધા જે આ દેહાતી પ્રયોગ છે, આમાં શાસ્ત્રમાં ક્યાં આનો ઉલ્લેખ નથી, પણ આપણા જે દેહાતી વૈદ્યો, ગ્રામીણ વૈદ્ય, હા
હા હા. પણ બા તમને રિઝલ્ટ ને બધું તમે માપ્યું જ છે, એટલે આ આ તો આ તો સાર્થક પ્રયોગ જ છે ને.
હા, અને આ પ્રયોગો લોકો સુધી જવા જોઈએ. લોકો ઘરે પણ કરી શકે અને નિર્દોષ પ્રયોગ છે, ખીર ખાવાની છે, એમાં ઔષધો બહુ મોટા છે નહીં, એક સામાન્ય પડીકી હોય છે, એ દૂધમાં મેળવીને એટલે ખીરમાં મેળવીને લઈ લેવાની હોય છે.
હમ અચ્છા. ઓકે.
અને પણ લાકડાની, મતલબ એક વનસ્પતિની છાલ જ છે અને એના મૂળ અને છાલનો પાવડર હોય છે, એટલે એ કોઈ નુકસાન કરતા નથી.
હા હા. બરાબર. અને ફાયદો તો તમે રિઝલ્ટ કહો છો આટલા ટકા તો મળ્યું જ છે ને?
હા હા, મિનિમમ દસ ટકા તો મિનિમમ તો મળે મળે ને મળે જ છે.
હમ હમ હમ. તો એ પ્રયોગ પણ એ એ તમે છે ને એના માટે વિડીયો તમે આમાં તો છે ને અવાજ હરખો કાપ કપાતો જાય છે ને એવું બધું, તો એના વિશે પણ વિડીયો આ વખતે મૂકીને તમે માર્ગદર્શન તો આપજો તમારા ચેનલ પર કે તમારા ફેસબુક પર ખાસ.
ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
હમ. તમારા ઘણા પ્રયોગો પેલો જે લીમડાવાળું હોય છે પીવાનું તમે કીધેલું હતું, અંદર થોડુંક મરી નાખીને, એ પ્રયોગ બી કરેલો છે.
હા, મારી
તાવ તો તાવ તર્યો આમ દૂર રહે ગરમ. એ એ કયા ક્યાં ક્યારે કરવાનો હોય છે?
બરાબર. એ એ ચૈત્ર મહિનાની શરૂઆતમાં હોય છે.
ચૈત્ર મહિનાની શરૂઆતમાં હોય છે અને આ નવરાત્રીમાં તમારા આ પ્રયોગો હોય છે, બરાબર?
હા, મોટા ભાગે મોટા ભાગે પથિકભાઈ આપણા ત્યાં એવું હતું કે જે તે સમયે ગ્રામીણ લોકો પાસે પૈસા અને જ્ઞાનનો અભાવ રહેતો, બહુ બધું આયુર્વેદના વૈદ્યો નહોતા મળતા, ત્યારે ગ્રામીણ લોકોએ એક સમાંતર પોતાના ગામના આસપાસના પદાર્થો, ગામના તહેવારો, ગામની વસ્તુઓથી આખું આયુર્વેદને એક સમાંતર ઊભું કરેલું ગ્રામીણ ચિકિત્સા, અને બહુ સરળ હતી, બહુ ઓછા પૈસાની અને એકદમ સુલભ ચિકિત્સા હતી.
હા. હમ. બરાબર. હમ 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 હમ. એટલે દૂર જ રહે, તમારે ડોક્ટરની જરૂર ના પડે ને એવા જ તમને પ્રયોગો કરાવી દે એમ, કે તાવ ને એ બધું આવે જ નહીં આખું વરસ.
હા
તમે કેમ કીધું આવતી વખત સુધી તમને પાઇલ્સ થાય જ નહીં, તો આવા પ્રયોગો.
હા હા
અત્યારે તો ખાવાનું ફાસ્ટ ફૂડ ને જ એવું જબરજસ્ત હોય છે ને તમે બીમાર કર્યા કરે ને પછી હોદવા જઈએ આપણે તો ડોક્ટરો હવે ડોક્ટરો જ મળે, વૈદ તો મળે જ નહીં, કારણ કે એને એક તો પછી પાછા કે ધીમું ધીમું, આમાં તો અસર ધીમી થાય છે, પેલા ફાસ્ટ કરી આપે. એટલે પણ થોડુંક આપણે ખુદ પણ બહુ ફાસ્ટ જતા રહે ને એમાં પણ આ જે આયુર્વેદ છે ને એ થોડું ધીમું છે, તો આપણને બહુ બધું ફાસ્ટ જોઈએ છે.
હા, થોડા
તો આમ
અને જડમૂળથી કાઢવાના પ્રયાસો છે એટલે થોડાક ધીમા રહેવાના.
હમ.
થોડીક આયુર્વેદમાં થોડું ખાવા પીવાનું, ખાનપાનના નિયમો પણ પાળવા પડે છે, એ પણ લોકોને થોડુંક અઘરું પડે છે.
અઘરું પડે.
હા, ડોક્ટરમાં એવું છે કે ભાઈ કોઈ નીતિ નિયમ હોતા નથી અને ટેમ્પરરી, હા હા, ટેમ્પરરી થોડી ઝડપી રિલીફ પણ મળે છે, પણ ટેમ્પરરી હોય છે.
નહીં, ત્રણ ટાઈમ ખાધા પછી ખાઈ લો.
પણ લોકોને અત્યારે ફાસ્ટ ફૂડમાં આપણે કહ્યું એમ ઝડપથી રિઝલ્ટ જોઈએ જ છે.
હમ. અને પાઇલ્સ માટે તો એ લોકો ઓપરેશન જ ડાયરેક્ટ પછી કરતા હોય છે, મોસ્ટલી
હા, પાઇલ્સમાં હા હા એમની પાસે કોઈ દવા નથી, અથવા ક્યારે લખે તો પણ એમાં આયુર્વેદની એક બે દવાઓ તો હોય જ.
અચ્છા,
એલોપેથીનો કોઈ પણ ડોક્ટર જયારે આવી દવા લખતો હોય પાઇલ્સ માટે તો એમાં એક બે આયુર્વેદની દવાઓ લખતા જ હોય છે લોકો સાથે, સારી કંપનીઓની.
પાઇલ્સ, બરાબર. હમ હમ
હિમાલયા છે કે એવી સ્ટાન્ડર્ડ કંપનીઓ હોય, કેડિલા કે જે પાઇલ્સની દવાઓ બનાવે એ લોકો લખતા જ હોય છે સાથે.
હમ એમ તમારે હવે કઈ બીજી ચૈત્ર નવરાત્રી દરમિયાન કે આ નવરાત્રી દરમિયાન શું કઈ હોય એના રિલેટેડ કઈ હોય તો કહી દો, હવે બીજું કઈ કેવું હોય તો.
હા, નાના બસ આસો નવરાત્રો બધા પ્રેમથી ઉજવે, માતાની આરાધના કરે અને શક્તિના બધાના ઉપર આશીર્વાદ રહે.
હમ
અને આપણે શિવ અને શાક્ત પૂજકો છીએ એટલે આપણે તો શક્તિ સદાકાળ આપણામાં આપણા ઉપર આશીર્વાદ રાખે એવી ભાવના સાથે અસ્તુ. જય હિન્દ, જય જવાન, જય કિસાન.
હા, જય જવાન જય કિસાન. Thank you, ખૂબ ખૂબ આભાર તમારો ફરીથી એકવાર. અને આ હતા આપણી સાથે ડીસાના જીતુ દાદા, જીતુભાઈ વૈદ જીતુભાઈ પટેલ. ફેસબુક પર તમને મળશે. અને આ ગુજરાત કૃષિ ઋષિ કૃષિ ગુજરાત, આ તમારી જ છે ચેનલ ને?
હા, એ મારી ચેનલ.
ઓકે, તો આ યુટ્યુબ ચેનલ પર પણ ઘણા વર્ષોથી કાંઈ મૂકતા નતા, યુટ્યુબ પર કાંઈ નથી મૂકતા ને હજુ તો?
ના, હજુ બહુ એટલો સમય નથી બચતો પ્રતિકભાઈ, બીજા કામો હોય સતત એટલે.
હા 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 હા, પણ મેં ફેસબુક પર તો તમે ઘણા એક્ટિવ હોવ જ છો.
ક્યાં ક્યાં? હા, ફેસબુક ઉપર ખરા.
હા, એટલે જે પણને લાભ લેવો હોય તો ભાઈ જીતુભાઈ પટેલ, એમનો ફેસબુક પર તમે કોન્ટેક્ટ કરી શકો છો અને એમના જે આ બધા જ્ઞાનથી તમે પણ લાભાન્વિત થઈ શકો છો. ખૂબ ખૂબ આભાર ફરીથી દાદા તમારો.
ચોક્કસ
ચાલો,
ચોક્કસ. નમસ્તે, ચલો આવજો.
હા હા, રામ રામ.